Good morning friends, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, તમને બધાને મારા અને મારા ફેમિલી તરફથી નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક, હેપી ન્યુ યર. તો ફ્રેન્ડ્સ, આજે તો નવું વર્ષ છે એટલે હું પણ સરસ મજાની વહેલા ઉઠીને તૈયાર થઈ ગઈ છું અને ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગી ગયા છે? 8 વાગી ગયા છે, તમે જોઈ શકો છો. અને ગાઈઝ, બધા ઓલમોસ્ટ બધા જ તૈયાર થઈ ગયા છે આજે સવારમાં વહેલા ઉઠીને, કારણ કે તમને બધાને ખબર જ છે કે આજે નવું વર્ષ છે અને નવા વર્ષના દિવસે આપણે બધાને આપણા કુળદેવી જે જે હોય એ બધાના આપણે દર્શન કરવા જવા માટે જવાના હોય છે અને માતાજીના આશીર્વાદ લેવાના છે. તો ફ્રેન્ડ્સ, ઓલમોસ્ટ અમે બધા તૈયાર થઈ ગયા છે. મમ્મી જસ્ટ હમણાં રેડી થવા માટે ગયા છે ને જો મયંક પણ સવારમાં વહેલા ઉઠી અને ઓફિસનું મુહૂર્ત પણ કરી નાખ્યું છે આજે તો સવાર સવારમાં નવા વર્ષનું. અને દ્રષ્ટિ, દ્વિદ્રષ્ટિ બંને તૈયાર થઈ ગયા છે. તો ચલો આપણે હવે બધાને મળીએ અને બધાને ગુડ મોર્નિંગ કહીએ અને હેપી ન્યુ યર કહીએ. ઓકે, તો ગાઈઝ, મયંક, દ્વિ, દ્રષ્ટિ બધા જ તૈયાર થઈને બેસી ગયા છે, ત્રણે ત્રણ. ઓય, અવાજ ધીરો કરો ને. Good morning, good morning Mayank, happy new year. Dastu, happy new year. Dvij, happy new year. તે ફટાકડા ફોડ્યા બાકી છે? હા, એમ તો કીધું એણે. તો ગાઈઝ, જો મયંકે પણ અહીંયા છે ને હાર બાંધીને, સરસ મજાનો હાર બાંધી ઓફિસનું મુહૂર્ત કરી દીધું છે. જાસૂસ લઈને આવ્યો. હે તું તું બલ્લુ કાકા, જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક. કેમ આજે ચંદુભાઈ નહીં આવ્યા? ચંદુ અંકલ નહીં આવ્યા? આવવાના છે. વાહ. દ્વિજ, પકડ પકડ. સાલ મુબારક.
કર્યા હવે તો કરે તો આની પર દ્રષ્ટિને ચાંદલા કરવાના બાકી છે હવે. ના તારા આશીર્વાદ બહુ પડ્યા છે. દ્રષ્ટિને ચાંદલા કરવાના બાકી રહી ગયા હતા, હજી દ્રષ્ટિને કરાવવાના બાકી હતા. મારે વેઇટ કરતા હતા. જો અમારી આ આરતી ડેલી અમારા ઘરે વાગ્યો ભાઈ. હા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. પપ્પા ઉચકે.
ગણપતિ બાપા કરો, ગણપતિ બાપા કરો ચાલો. હા, દાદા ભગવાન કરો.
ગણપતિ દાદાને કરો. હા,
એ આ પેલા કાગળ વળી એમાં કરો. બસ.
જય જય કરો. હા, સરખા કરવાના. જે જે આંખો બંધ. હા,
જો ભલે બગાડે છે.
જો કલર વાળું કલર.
આવો બેહો ને આયા.
અહીંયા પપ્પાને કરજે પેલા. આમ જા, આમ જા. પેલા પપ્પાને કરો. નાનો 5. હા, તારા આશીર્વાદ. બીજા. હા, બસ.
ધીમે ધીમે કરો, ઉતાવળ આ.
પપ્પાને કરે તો ને
પાંચ કરજે. દાદા કરવા હો, દાદા.
કંકુ ભીનું નતું કર્યું તું. ગાઈસ, આ છે મયંકના પપ્પા, એટલે કે મારા સસરાજી. તમે આમ રાખ.
જો આ ગણપતિ બાપા કરો, દાદા કરવા, ગણપતિ બાપા પેલા કરજો.
ગણપતિ બાપ્પા મોરયા. જય જય કર દો.
દાદા તો હેપી ન્યુ યર નહીં હો.
સાલ મુબારક.
ધીરે ધીરે.
આજે તો ક્યુટ ક્યુટ દેખાય ને. એ એ એ દસ્તુ.
આપું તને શાંતિ રાખ. આ બાજુ બી હું જો. લે ભાઈનું ચાલુ કર દે.
જો આમાં ચંદુભાઈ આવી ગયા છે, એન્ટ્રી પડી ગઈ છે.
આવો આવો. Happy new year.
Happy new year, happy new year,
પગે પડો.
પગે પડો, પગે પડો.
happy new year. ચાલો, અમે આજે મુહૂર્ત કરવા આવ્યા છીએ.
હા, હેપી ન્યુ યર.
મુહૂર્ત કરીને જઈએ છીએ.
ભાઈનું ચાલુ કર દે હવે રહી. ધીરે રહી કરજે.
હા, તારે નહીં આપવાનું. જે જે કરો ભૈલું ના હરખું કર, ધીરે,
લે લે આપી દે.
શાંતિ શાંતિ કરવાનું. એ ચીંગુ મારવાની
એ આપ, એ આપ તું એ આપ, એ આપી દે ભાઈને, પછી બીજા આપશું.
કઈ જોઈએ છે એ તો બતાવો.
કઈ જોઈએ બેમાંથી?
આમાં વૈદા
અત્યારે તો આપ તું. કઈ નહીં, નહીં આપી તો તું સમજી. લે આપી દે પછી આપ.
60 રૂપિયા વૈદા મયંક.
ભલે.
દસ્ટુ ને આપી દે એમ, તને આપે પપ્પા પછી.
હા, તને પછી આપું. આ તે ભાઈનું વસ્તુને તો આપ. અરે ના.
અલા પેલા તું એને આપતો કરો. હા,
હા, પગે પડીને આપવાના.
આ દસ્ટુ તને જે જે કર્યું ને એટલે એને આપવાની.
હા, એના.
આપણા ઘરની લક્ષ્મી કહેવાય ને, એટલે એને આપવાનું, પછી આપે. ગાઈઝ ફાઇનલી જો આપણે ઓફિસનું મુહૂર્ત થઈ ગયું છે. આપણે દ્રષ્ટિને, અમારી લક્ષ્મીને આપી દીધા છે, લક્ષ્મી પણ એને આપી દીધી છે. અમે દ્રષ્ટિ અહીંયા ઓફિસમાં ચાલના કર્યા એટલે એને આપ્યું. અમારા દ્વિજભાઈ બાકી રહી ગયા.
મમ્મી, તમે બાકી રહી ગયા. મમ્મી, તમે બાકી રહી ગયા.
મને નહીં હોય, મને નાની આપશે.
નહીં, તમે ચાલ્યો.
ગાઈસ ચલો હવે આપણે જવાનું છે ફટાફટ. તો ફાઇનલી જો આપણે ઓફિસનું પણ મુહૂર્ત થઈ ગયું છે, સરસ મજાના બધા જ ચાલના થઈ ગયા છે, મંદિરના ચાલના થઈ ગયા છે.
પાણી બાટલું લઈ
પછી અહીંયા આપણે જે ટેબલ છે મેન આપણી રોજી રોટી છે એના પણ ચાલના થઈ ગયા છે, બધા જ ચાલના થઈ ગયા છે.
આ પેલા પેલી ગાડીઓ ચાલુ હોય.
ને તો ફાઇનલી આપણે ઓફિસનું મુહૂર્ત સરસ મજાનું એવું મુહૂર્ત થઈ ગયું છે. ને હવે આપણે બધાએ જવાનું છે સાથે મળીને અમારા કુળદેવી એટલે કે ઉમિયામાના મંદિરે દર્શન કરવા માટે. તો બી કન્ટિન્યુ.
હા,
તો ગાઈસ, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ મંદિરે જવા માટે. અને જો અમારી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે અમને બધાને લઈ જવા માટે.
રિટર્ન કેજે happy new year. ને એવું કેવાય, ફોન કરાવજે, તું કરાવતો નહીં.
ને જો હવે અહીંયા મયંક છે ને પહેલાં ગાડીને હાર ચડાવે છે. ઓલમોસ્ટ આપણા ઘરમાં જેટલા મેમ્બર હોય બધાને આજે તો હાર ચડાવવો છે, જરૂરી છે.
તૈયાર ઘરે જઈને કેજે.
તો જો અહીંયા મયંક મંદિર આપણા ગાડીને હાર ચડાવે છે.
એ હા હા, હે સારું, ચાલ મૂકું. હા, લે પકડ.
એક આપણું ફેમિલી મેમ્બર છે.
ક્યાં બાંધ?
દ્રષ્ટિ આમાં ઉતરે બેટા. એમાં દ્રષ્ટિએ સરસ મજાના નેલ કર્યા છે. દ્રષ્ટિ બતાવો.
આજો મમ્મી.
દ્રષ્ટિ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે.
હા,
ગુડ મોર્નિંગ નક્ષુ.
જો મમ્મી, આવા સ્કેટ તો આવા લઈ આવો. આ સ્કેટ નથી, સ્કેટ જ છે.
હવે બીજી વાર
આ સ્કેટ.
પાણી નહીં નાખતી. કે દે, કે દે, કે દે.
કપડું ખાલી નીચવીને એકદમ નીચવી દેવાનું ખાલી કપડું.
હશે ભાઈ, હશે. કેમ એ નીચે નહીં નાખ, નીચે નહીં મૂક.
એકદમ ધસકા બોલ નહીં રાખવાનું.
સાઈડ ખુશીને આપી દે ને, થોડી વાર મૂકી દે.
એને આ પાણી પર ખાલી કરો.
તો ચલો ભાઈ, આપણી ગાડી તૈયાર થઈ ગઈ. ઓય, અમારી સીટ ને બધી ગાડી તૈયાર થઈ ગઈ અમારી.
Thank you ભાઈ. આભાર તમારો.
નકશો, આમાં કયું પંખી ઉડાડ્યું છે? આમાં પંખી કયું ઉડાડ્યું? બર્ડ.
મમ્મી, આવા સ્કેટ કહું.
નહીં, સોરી. તો ચલો બધા બેસો હવે, તૈયાર થઈ જાઓ ફટાફટ મંદિરે દર્શન કરવા માટે. તો ગાઈસ, તમને બધાને પણ અમે સાથે લઈ જઈએ છીએ અમારા કુળદેવીના દર્શન કરાવવા માટે.
લાવ.
તો let's go.
હાલો, હા, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, આને નાખી દો અહીંયા, ચીપકી
ચલ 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 ચલ.
સાસુજી નહીં રાતે તો
ગયો હતો.
ના
જઈને દર્શન કરવા જઈએ.
હા, તો આવે જ ને. હાય ખુશી.
હા, સારું સારું.
આ છે મારી બેનપણીની ભાણી, છોકરી છે, છોકરી અમારી ભાણી છે.
ઉમિયાધામ જઈએ.
તમારે તો ઓઇલ વાળું છે ને?
હા, ચાલો એ દ્રષ્ટિ બેસી જા અંદર.
ના ના, નથી તેલ વાળું.
બાય.
હા, તો દ્રષ્ટિને કહું છું, બેસ એમ ગાડીમાં, ચાલ.
ઓય, આગળથી લો ગાડી.
ચાલો, હા, પછી ફોન કરો.
તો જો બધા મને મૂકીને બેસી ગયા, એકલા એકલા બેસી ગયા. હવાર હવારમાં કંઈક કામ કરો, કંઈક કામ કરો.
કામ કરવાના.
આના કંઈ જ કામ નથી સવારમાં.
હા, મારે કઈ જ કામ નથી.
અમારે રાજ શું કહેવાય, રાણીની જેમ રહી કે મામાના ઘરે.
હા, મામાનું ઘર એટલે કોને કીધું?
બરાબર છે.
તા પછી.
શૂઝ લાવી કાલે?
હા.
ગુડ.
તા.
ચલો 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 ચલો, આપણી ગાડી તૈયાર થઈ ગઈ. અંદરથી જા.
તો let's go.
Yes ને.
બાય ખુશી.
મને રહેવાનું ગમે.
હા, પવન.
અડાવ ને.
હા, ચલો.
બરાબર.
અભી આપ ગયા તો બહુ બધું પડે છે.
પેલું કાઢવું જ કાઢો, તમારે દેખાતું નથી. મારો કાઢ કાઢ દો, ખેંચો બરાબર.
આવે.
અને પેલું દાદા વાળું બી કાઢી મૂકી દો એટલે.
એ તો વાંધો નહીં, રોડ એ બાજુ મારે પાછું કા હાથમાં પકડે. તમે ગાડી ઊભી રાખો ને ત્યાં મંદિર એટલે કાઢી દેજો.
ચાલો, જય માતા.
જય મા માડી ઉમિયા માં.
છે.
બોલો ઉમિયા માત કી જય.
જરાક અવાજ ધીમો રાખજો મયંક, મારે બાને ફોન કરવાનો ને તો કર લો.
હા, કર દો.
ગાઈસ, ફાઇનલી આવી ગયા છે મંદિરે દર્શન કરવા માટે. જો આજે તો બધા જ મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે. હંમેશા જમણો હોય. ગાઈસ, જો ઉમિયામાનું મંદિર કેટલું સરસ ડેકોરેશન કરેલું, શણગારેલું છે.
ઉભો રે તું, ઉતાવળ.
કી જય.
જઈએ જઈએ આઈએ આઈએ.
ત્યાં લગાવી દે, ત્યાં મૂકી દે.
બોલો શ્રી.
માત કી જય.
ગરમી કેટલી!
તો મોડા આવ્યા ને આપણે ત્યાં.
આપણે મોડા આવ્યા ને.
જે જે
પડતી નહીં હો દ્રષ્ટિ. પછી જો ગાઈસ, કેટલા બધા આજે દર્શન કરવા આવ્યા છે ઉમિયામાના. આટલા બધાના કુળદેવી છે ઉમિયામાં. હા દ્વિજ, અહીંયા. આ છે અમારા કુળદેવીનું મંદિર. તો કોમેન્ટમાં આજે જય ઉમિયામાં. હા, તો ગાઈસ, ફાઇનલી આપણે ઉમિયામાના દર્શન થઈ ગયા છે. તો કોમેન્ટમાં આજે જય ઉમિયામાં. તમે બધા પાછા આવી ગયા છે દર્શન કરીને. અહીંયા મયંકની વેટ કરતા હતા ને મયંક પણ આવી ગયા છે મીઠાઈ લઈને. અહીંયા અમારા કુળદેવીનો અહીંયા સરસ મજાનો મોહનથાળ ફેમસ છે, ટેસ્ટી. ને જો મયંક બધાને વાતો કરે છે ફોનમાં. હેપી ન્યુ યર હોય, હેપી ન્યુ યર, સાલ મુબારક, સાલ મુબારક. ગાઈઝ, ફાઇનલી આપણા ઉમિયામાના દર્શન થઈ ગયા છે ને અત્યારે તો બહુ જ ભીડ હતી. આ વખતે અમે લેટ પડી ગયા છીએ દર્શન કરવા માટે. દર વર્ષે અમે વહેલા આવીએ છીએ, આ વખતે થોડાક લેટ થઈ ગયા. તો બસ, અમારી હાલત કેવી છે, બહુ ગરમી લાગે, બહુ જ ગરમી લાગે. મને તો 24 કલાક ગરમી બહુ જ લાગે. એટલે ઓલમોસ્ટ તમને બધાને ખબર છે કે હું નાઇટ ડ્રેસમાં જ હોઉં છું. આજે આપણે નવા વિયર કર્યા છે, તો ગરમી, પબ્લિક પણ એટલું હતું દર્શન કરવા માટે, એટલે ગરમી પણ ખૂબ જ લાગતી હતી. તો પણ આપણે ભીડમાં ફાઇનલી ઉમિયામાના સરસ રીતે દર્શન થઈ ગયા અને તમે પણ સાથે સાથે દર્શન કરી લીધા છે. તો આજે કોમેન્ટ કરજો જય ઉમિયામાં. ઓકે.
હા, તો શું કરવાનું?
ના, ગરમી કેવી લાગે જુઓ તો ખરા. તો ગાઈસ, ચલો મળીએ ફરી.
ચલે એટલે.
હવે જઈએ છે ફાઇનલી ઘરે.
મયંક, આમ નામ
અરે મને કરો.
ચાલે 10 વાગે. બોલે પપ્પા.